આતંકવાદના મૂળમાં ભારતે ઘા કર્યો છે. આમ તો હજુ જૂનો હિસાબ ચૂકતે થયો એવું કહેવાય. બંગડી, મંગળસૂત્ર અને સિંદૂરનો બદલો ભારતે ઓપરેશન સિંદૂરથી આપ્યો છે. અત્યાર સુધીના તમામ હુમલાનો એક સાથે હિસાબ ચૂકતે કર્યો છે. 1971 પછી, એટલે આમ તો 54 વર્ષ પછી ભારતની આ ત્રણેય પાંખે એક સાથે ભેગા મળીને પાકિસ્તાન પર હુમલો કર્યો છે. આર્મીના રિટાયર્ડ જનરલ નરવણેએ એક ચાર શબ્દોનું ટ્વીટ કર્યું છે અને એમણે એવું લખ્યું છે કે પિક્ચર અભી બાકી હૈ. આજે આપણે વાત કરીએ ભારતની એર સ્ટ્રાઇકની અને હવે શું થઈ શકે અને ખાસ તો એનાથી પાંચ મોટા ટેક અવેની વાત કરીએ. નમસ્કાર. પહેલાં એ જાણી લઈએ ઝડપથી કે ભારતે કયા નવ કેમ્પ પર હુમલો કર્યો. સવાઈ નલ્લા, મુઝફ્ફરાબાદ, પીઓકે, એલઓસીથી 30 કિલોમીટર દૂર, પહેલગામ હુમલાના આતંકીઓ અહીં ટ્રેનિંગ લીધી હતી. બીજું છે સૈયદના બિલાલ, મુઝફ્ફરાબાદ, પીઓકે, એલઓસીથી 30 કિલોમીટર દૂર, પાક સેનાના કમાન્ડોએ આતંકીઓને અહીં ટ્રેનિંગ આપી હતી. સરજાલ, નરોવાલ પ્રાંત, પાકિસ્તાન, એલઓસીથી 25 કિલોમીટર દૂર, કાશ્મીરમાં ઘૂસણખોરી માટે જૈશનો મુખ્ય કેમ્પ હતો આ. મહેમુના જોયા, સિયાલકોટ, પાકિસ્તાન, એલઓસીથી 12થી 18 કિલોમીટર દૂર, પઠાણકોટ હુમલાના આતંકીઓએ અહીં ટ્રેનિંગ લીધી. મરકઝ સુભાન અલ્લાહ, બહાવલપુર, પાકિસ્તાન, એલઓસીથી 100 કિલોમીટર દૂર, પુલવામા હુમલાનો પ્લાન અહીં ઘડાયો હતો. મરકઝ તૈયબા, મુરીદકે, પાકિસ્તાન, એલઓસીથી 18થી 25 કિલોમીટર દૂર, 2008ના હુમલાનો પ્લાન અહીં ઘડાયો હતો. રાહિદ સાહિદ, સિયાલકોટ, પાકિસ્તાન, એલઓસીથી 6 કિલોમીટર દૂર, પહાડમાં રહેવાની અને ભાગવાની ટ્રેનિંગ અહીં અપાતી હતી. મરકઝ અબ્બાસ, કોટલી, પીઓકે, એલઓસીથી 13 કિલોમીટર દૂર, તીર્થયાત્રા પરના હુમલાનો પ્લાન અહીં ઘડાયો હતો. અહેલે હદીસ, ભિમ્બર, પીઓકે, એલઓસીથી 9 કિલોમીટર દૂર, લશ્કરે તૈયબાનો આ મુખ્ય કેમ્પ અહીં છે. અગાઉ કહ્યું એમ કે જૂનો હિસાબ ચૂકતે કર્યો, એ જૂનો હિસાબ શું હતો એ પણ જાણી લો. ભારતે કયા કયા હુમલાનો બદલો લીધો? 2001નો સંસદનો હુમલો, 2002નો અક્ષરધામ હુમલો, 2008નો મુંબઈ હુમલો, 2016નો ઉરી હુમલો, 2019ના પુલવામા હુમલામાં 40 જવાન શહીદ હતા અને 5 ઘાયલ થયા હતા. 2025ના પહેલગામ હુમલામાં 26 પ્રવાસીના મોત અને 17 ઘાયલ થયા હતા. હવે સૌથી મહત્વની વાત કે આ હુમલાને પાંચ મહત્વના મેસેજ શું છે, ટેક અવે. પહેલું છે કે ઓપરેશન સિંદૂર નામ સમજી વિચારીને આ ઇમોશનલ નામ રાખવામાં આવ્યું.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.